નમસ્કાર. પ્રસંગ કથાની આજની શ્રેણીમાં હું Vikram Mehta આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજની વાર્તાનું કથાતત્વ એ બોધ કથામાંથી લેવામાં આવ્યું છે. ઘણા વર્ષો પહેલાની વાત છે. એક ઓલિયો પુરુષ, એક સાધુ મહારાજ વર્ષો સુધી જંગલમાં, ગિરિકંદરામાં, પહાડો ઉપર ખૂબ જ કઠિન અને કઠોર સાધના કરી અને સાધનાના સમય વીત્યા બાદ એમને એવું થયું કે ઈશ્વર પ્રાપ્તિ માટેના મેં જે રસ્તાઓ મારી અઘોર સાધનાથી જે મને મળ્યા છે, જે ઈશ્વર પામવાનું, તત્વને પામવાનું જે રહસ્ય મારી પાસે આવ્યું છે, એ હું સમાજની વચ્ચે જઈને સમાજને અર્પિત કરું. આવા શુભ ભાવથી પોતાના પ્રાર્થનાનો, સાધનાનો સમય પૂરો કરી એ સમાજ તરફ વિહાર કરવા માટે નીકળી જાય છે. સાધુ મહાત્મા ખૂબ સીધા અને સરળ. એમની પાસે કોઈ સંપદા નહોતી કે ના તો એને કોઈ સંપદા એકત્રિત કરવી હતી, પરંતુ મનમાં એક ભાવ કે ઈશ્વર પ્રાપ્તિના માર્ગો, પ્રાર્થનાના સૂત્રો જે માધ્યમથી ઈશ્વર સુધી પહોંચી શકાય છે એ સૂત્રો મારી પાસે છે તો લોકો વચ્ચે વહેંચું, જેથી કરીને પરમ તત્વને પામી શકે. એટલે ગામડે ગામડે વિહાર કરતા જાય, લોકો સાથે આધ્યાત્મિક ચિંતન કરતા જાય. આમ કરતા કરતા ઘણો સમય પસાર કરે છે. એકવાર સંધ્યાનો સમય નજીક છે અને સાધુ મહાત્મા જંગલમાંથી પસાર થાય છે. હવે આ સમયે એક ભોળો, સીધો, સરળ માલધારી, એક પશુપાલક એ ઓલિયા મહાપુરુષને જોઈ જાય છે. સહજ ભાવે એ ઓલિયા મહાપુરુષ એ સાધુ પુરુષના ગણવેશ ઉપરથી પહેલો માલધારી દંડવત પ્રણામ કરે છે કે મહારાજજી પધારો, અમારી આ જગ્યામાં વિહાર કરો છો, ધન્ય છીએ અમે કે આપ જેવા પવિત્ર માણસના અહીંયા પગલાં થયા. અને કોઈ પણ ઔપચારિકતા વગર પહેલો માલધારી એ ઓલિયા સાધુ પુરુષને કહે છે કે પ્રભુ, રાત થવા આવી છે, એવું કરો કે આજે અમારા મહેમાન બનો, અમારી ઘરે પધારો અને અમે કાંઈ જે કોઈ રૂખું સૂખું ખાતા હશું એ તમને ખવડાવશું. રાત વાહો કરી સવારે નિરાતે નીકળી જજો, જેથી કરીને આ જંગલનો રસ્તો દિવસે કપાય તો વધારે સારું.
માલધારીની સહજ અને સાચી નિખાલસતા જોઈ એમણે માલધારીનું નિમંત્રણ સ્વીકાર્યું. સાધુ મહારાજ એ માલધારીને એની દિનચર્યા જોઈ રહ્યા હતા. એ ઘેટા બકરા પોતાના ઢોર સાથે મોજ મસ્તી કરતો જાય, ગીતો ગાતો જાય, ક્યારેક કોઈ પશુને રમાડે. આવી અલ્લડતાથી એ એની મસ્તીમાં લીન રહેતો હતો. રાત્રે ભોજન પ્રસાદની તૈયારી થઈ ગઈ. એવામાં માલધારી કહે છે કે સાધુ મહારાજ, હું 2 મિનિટમાં પ્રાર્થના કરીને આવ્યો. સાધુ મહારાજને પણ વિચાર આવ્યો કે આ ભોળા માલધારીની પ્રાર્થના કેવી હશે? એ ઝૂંપડાની બાજુમાં રહી અને એ માલધારીની પ્રાર્થના કેવી છે એ છુપી રીતના પેલા ઓલિયા સાધુ પુરુષ જોવા માટે નજીક ગયા. માલધારી પોતાના ઝૂંપડામાં પ્રવેશ્યો તો ધૂળની ઢગલીની અંદર નાનો એવો ગોખલો બનાવ્યો હતો, કારણ કે એની પાસે, માલધારી પાસે કોઈ સંપદા નહોતી, કોઈ સમૃદ્ધ વ્યક્તિ નહોતો. એક ભોળો ગરીબ સીધો સાદો માલધારી હતો. ખાડા જેવું કરી અને એણે પોતાના ઈષ્ટ, જેની શ્રદ્ધા એની ઉપર છે, એવા પરમાત્માના તત્વને સ્થાપિત કર્યું હતું. અને માલધારી બે હાથ જોડી એ સ્થાપિત જગ્યા સામે ઉચ્ચારણ કરે છે કે હે ભગવાન, આજે મારી ઉંમર 60-70 વર્ષની થવા આવી છે. મને ખૂબ જ થાક લાગે છે. હું સવારના જંગલમાં જાઉં છું, આ ઢોર ચરાવું છું અને ઘરે પાછો આવું ત્યારે થાકી જાઉં છું. મને ઘણીવાર વિચાર આવે છે કે તું તો વર્ષોથી આ દુનિયા ચલાવે છે, તને કેટલો બધો થાક લાગતો હશે. મારી પાસે તો આ ગણ્યા ગાંઠા ઘેટા બકરા છે, તારી પાસે તો 84 લાખ યોનિના જીવો છે. આટલા બધા જીવાત્માનું લાલન પાલન કરતા, એનું પોષણ કરતા, હે ભગવાન, તને કેટલો થાક લાગતો હશે, તું થાકી જાતો હશ. પણ હવે તારે ચિંતા કરવાની જરૂર નથી. હવે થોડાક વર્ષોમાં મારું મૃત્યુ થવાનું છે, તો હું આવીશ. તું થાકી ગયો હશ આ દુનિયાના કામ કરી કરીને, ત્યારે હું તારી માટે ગરમ પાણી તૈયાર રાખીશ તને સ્નાન કરાવવા માટે. તું થાકી ગયો હશ તો હે ભગવાન, હું તારા પગ દાબી દઈશ.
હું વીંઝણાથી તને હવા નાખીશ. અરે ભગવાન, તું કે એ બધા કામ કરીશ, પણ થોડી ધીરજ રાખજે. 5-6 વર્ષમાં મારું અવસાન થશે એટલે હું તારી પાસે આવવાનો જ છું, ત્યારે હું તારા બધા કામ કરી દઈશ. આટલી પ્રાર્થના કરી અને પહેલો માલધારી બહાર આવે છે. પ્રાર્થનાના સંવાદો સાંભળી પહેલા સાધુ મહારાજ તો ચક્રાવે ચડી જાય છે કે આ પ્રકારની કઈ પ્રાર્થના? કારણ કે એ ઓલિયા મહાપુરુષોએ ઘણા બધા સંદર્ભો સાથે પ્રાર્થનાના ઈશ્વર સાથેના સંવાદોના ઘણા બધા સૂત્રો કંઠસ્થ કર્યા હતા, ઘણી ઋચાઓ કંઠસ્થ કરી હતી, એણે ઘણું બધું વાંચ્યું હતું. પરંતુ આ માલધારી આ પ્રકારે પ્રાર્થના કરે એટલે માલધારીને બોલાવે છે કે ભાઈ, આ શું કરતો હતો? માલધારી પહેલા સાધુ મહારાજને કહે છે કે પ્રભુ, હું તો પ્રાર્થના કરતો હતો. તો કે આવી પ્રાર્થના હોય? માલધારી કહે કે હું તો સમજણો થયો, વર્ષોથી હું આ જ પ્રાર્થના કરું છું. અને સાચું કહું, તમારી સાધુ પુરુષ સામે ખોટું શું બોલું, ઘણીવાર થાકી જાઉં છું ને તો આળસ ચડે સૂઈ જાઉં છું, પ્રાર્થના પણ નથી કરતો. હવે તમે વિચારો, આમાં પ્રાર્થનાનો સમય ક્યાંથી મળે? કેટલા કિલોમીટર જંગલમાં રજળપાટ કરી આ ઢોરને ખવડાવી અને પાછો આવું લોથપોથ થઈ જાઉં છું. ઘણીવાર જમવાનો વેત નથી રહેતો, ભૂખ્યો સૂઈ જાઉં છું. અને એમાં પ્રાર્થના ટાઈમ મળે તો કરી લઉં છું, એવું નથી કે નથી કરતો, પણ આ તો સાધુ સામે ખોટું ન બોલાય એટલે હું તમને સાચી વાત કરું છું. ક્યારેક ક્યારેક હું પ્રાર્થના પણ નથી કરતો, પણ જો પ્રાર્થના કરું તો આ જ પ્રાર્થના કરું છું. પેલા ઓલિયા પુરુષને આ માલધારી ઉપર દયા આવે છે કે બિચારાને ખબર નથી, અને પાછો મનમાં ને મનમાં અંદરથી એને જવાબ મળે છે કે આ ક્યાં ભણેલો છે, આની પાસે ક્યાં વિદ્વતા છે, આની પાસે ક્યાં પાંડિત્ય છે, ચાલો હું આની પ્રાર્થના શીખું. એટલે પેલા સાધુ મહારાજ એ ઓલિયો મહાપુરુષ આ માલધારીને એની સામે બેસાડી અને પ્રાર્થનાના પાયાના સૈદ્ધાંતિક સૂત્રો શીખવાડે છે. પેલા માલધારી માટે આ બધું શીખવું ખૂબ અઘરું હતું, પણ છતાં એમને થયું કે આવડા મોટા મહાપુરુષ આ કહી રહ્યા છે તો આમાં કંઈક હશે. એટલે બિચારો મન મક્કમ કરીને, મથામણ કરી કરીને એ પ્રાર્થનાના જે મૂળ પાયાના સૈદ્ધાંતિક સૂત્રો છે એને શીખવા માટે એ ટ્રાય કરે છે, એ પ્રયાસ કરે છે.
અને પછી રાત થઈ જાય છે, વાળું કરી અને માલધારી અને પેલા સાધુ મહારાજ સૂઈ જાય છે. પણ માલધારીને આખી રાત ઊંઘ નથી આવતી. એ રાતના બકે છે, ગોખણપટ્ટી કરે છે. પેલા પ્રાર્થનાના સૂત્રાત્મક સિદ્ધાંતો યાદ નથી રહેતા. પરંતુ સવાર પડતાની સાથે પેલા સાધુ મહારાજ, એ ઓલિયો મહાપુરુષ માલધારીનો આભાર માનીને વિદાય લે છે અને માલધારી પોતાના કામે ચડી જાય છે. રસ્તામાં સાધુ મહારાજને એક આત્મસંતોષ થાય છે કે મારી વર્ષોની સાધના, મારી વર્ષોની તપશ્ચર્યા હું લોકો વચ્ચે વહેંચું છું, એક સારું કામ કરું છું, પરમ તત્વનો પ્રચાર કરું છું. આ માલધારીને શીખવાડ્યો, આવા કેટલાને હું શીખવાડતો જઈશ. એક આત્મસંતોષ સાથે ઈશ્વર સ્મરણ કરતા કરતા જંગલના રસ્તે ધીમે ધીમે આગળ નીકળે છે. હવે બને છે એવું કે બરાબર મધ્ય જંગલની અંદર પહોંચે છે ત્યારે પ્રકૃતિની અંદર એક પરિવર્તન આવે છે. વાદળા આકાશમાં ઘેરાઈ જાય છે અને પ્રચંડ ગેબી રહસ્યમય અવાજ આકાશોમાંથી આવે છે. વીજળીના કડાકા ભડાકા, પવન એની ગતિ તેજ કરે છે અને પ્રકૃતિએ રુદ્ર સ્વરૂપ, એના રૌદ્ર સ્વરૂપથી આખું વાતાવરણ ભયંકર બનાવી દીધું. સાધુ મહારાજ, એ ઓલ્યો પુરુષ, પરમ ચેતનાનું એને ચિંતન કરેલું, એટલે બીજા સહજ માણસો કરતા ડર થોડોક ઓછો લાગ્યો, પણ એને એ સંકેત મળી ગયો કે નક્કી કંઈક ખોટું થયું છે, નકર આ પ્રકૃતિ છે એ તો મા છે, એ વિકરાળ ક્યારેય ન બની શકે. એટલે થોડી જ વારમાં ઈશ્વરના ગેબી ઈશારાને સમજી એ ઓલિયો માણસ, એ સાધુ પુરુષ આકાશ સામે બે હાથ જોડીને ભગવાનને યાતના કરે છે, હે પરમાત્મા, હે પરમ તત્વ, હે ઈશ્વર, કંઈક ભૂલ થઈ ગઈ છે મારાથી અને શું ભૂલ થઈ એ મને ખબર નથી. હું તારી સામે ક્ષમા માગું છું, મને માફ કરી દે. મેં શું ભૂલ કરી એ મને કહે તો હું સુધારી લઉં. ત્યારે આકાશમાંથી આકાશવાણી થાય છે, એક ગેબી અવાજની ઉદ્ઘોષણા થાય છે અને એના શબ્દો હોય છે કે હે ઓલિયા પુરુષ, હે સાધુ મહારાજ, તમે મારા ભક્તને ઊંધા માર્ગે ચડાવ્યો છે.
અને પેલો ભોળો સહજ સીધો માલધારી જે એની પદ્ધતિથી મને પ્રાર્થના કરતા હતા, એ માલધારીને તમે આ ધર્મના એકદમ ભારેખમ અઘરા શબ્દોના સૂત્રો આપીને એ તમે મારા ભક્તની પરિસ્થિતિ બગાડી નાખી છે. એ બિચારો સરખી રીતના પ્રાર્થના નથી કરી શકતો. એ ઘેટા બકરા ચરાવતા ચરાવતા રોજ ગોખે છે, પણ આ અઘરા વિદ્વતાવાળા શબ્દો એના મગજમાં નથી બેસતા. તમે આ બહુ ખોટું કર્યું છે, એટલે તમે તાત્કાલિક જંગલમાંથી પાછા ફરો અને એ માલધારીને તમે જ કહો કે તું જે પ્રાર્થના કરે છે બરાબર છે, આ પ્રાર્થના કરવાની જરૂર નથી, અને એ પ્રમાણે તમે કરશો તો જ તમે આ ભૂલમાંથી તમને માફી મળશે, પ્રાયશ્ચિત થશે. સાધુને ઈશ્વરની આકાશવાણીની ટકોર બરોબર સમજાઈ ગઈ અને સાધુ મહારાજ તુરંત એ જંગલ માર્ગથી પરત ફર્યા અને પેલા માલધારીને શોધીને માફી માગે છે કે દોસ્ત, તું જે પ્રાર્થના કરતો તો એ જ બરાબર છે, મારી પ્રાર્થના બરાબર નથી. અને આમે કોઈ ગણવેશધારી, કોઈ લિબાસધારી ઓલિયો મહાપુરુષ જ્યારે કહેતા હોય ત્યારે ભોળી પ્રજા માની લેતી હોય છે કે ના ના, આમ જ હશે. એટલે પેલો માલધારી કહે છે કે રાજી થઈ ગયો કે પ્રભુ, હું જે કરતો તે બરોબર હતો? તો કે હા. અને એના ચહેરા ઉપર આનંદની રેખાઓ છલકાઈ ગઈ કે હાશ, હું આ પ્રાર્થના તો આખી જિંદગી બોલત તો પણ મને યાદ ન રહે. અને ખુશ થઈ ગયો. પેલો સાધુ ઓલિયો પુરુષ એ માલધારીની માફી માંગે કે મને માફ કરજે, મારાથી તને ખોટી સલાહ અપાઈ ગઈ. દોસ્તો, ધર્મના, પ્રાર્થનાના અને ઈશ્વર સાથેના સંવાદના કોઈ પરિભાષિત રૂપ નથી. જેમ કહેવાનું છે ને કે પ્રભુ કો ભજને કી સબકી અલગ અલગ હે રીત, મસ્જિદ જાય મૌલવી ઓર કોયલ ગાય ગીત. ખરેખર તમારી ભાવના, તમારી શ્રદ્ધા એ મુજબ ઈશ્વરને ભજવા માટે ઈશ્વરે બધાને સ્વતંત્રતા આપી છે. તમારા રૂપ, તમારો સંવાદ, તમે ઈશ્વર સાથે કોઈ પણ જગ્યાએથી, કોઈ પણ પરિસ્થિતિમાં તમારો નાતો એની સાથે સ્થાપિત કરી શકો છો, એની સાથે સંવાદ સ્થાપિત કરી શકો છો. બાકી એવું પણ જરૂરી નથી કે વિધિ વિધાન કે કર્મકાંડ સાથે જોડાયેલા કે કોઈ ફ્રેમની અંદર શબ્દો ગોઠવી અને ઈશ્વર સામે અભિવ્યક્ત થવું એ પણ જરૂરી નથી. પોતપોતાની શ્રદ્ધા, પોતપોતાની નિષ્ઠા અને મૂળભૂત માનવીય સિદ્ધાંતો જળવાયા તારે જે પ્રાર્થનાના સિદ્ધાંતો છે, કરુણા, દયા, પ્રેમ, આ બધી બાબતોનો નિચોડ જ પ્રાર્થના છે. કોઈ વ્યક્તિને કદાચ સમય ન મળતો ઈશ્વર સામે બે હાથ જોડીને ઊભું રહેવાનો, પરંતુ એમની વ્યવહારિકતાની અંદર દરેક પગલું ઈશ્વરના સાનિધ્ય સાથે ભરાતું હશે તો એનું દરેક પગલું એ પ્રાર્થના છે, એ ઇબાદત છે. ફરી આવી જ કોઈ કથા લઈને ફરી મળશું. ધન્યવાદ.